નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના નિકોલ વિસ્તારમાં, જ્યાં આપણે મુલાકાત લેશું અમદાવાદી નાયલોન ખમણની. ખોડિયાર મંદિર નિકોલથી નરોડા સાઈડ જતા બહુચર ચોકમાં અતિથિ પાવભાજીની સામે આવેલું છે અમદાવાદી નાયલોન ખમણ. અહીંયા આપને મળી રહેશે નાયલોન ખમણ, વાટી દાળના ખમણ, સેવ ખમણી, સેન્ડવિચ ઢોકળા, પાતરા, ખાંડવી, જલેબી અને ડ્રાયફ્રૂટ સમોસા. અહીંયાના ડ્રાયફ્રૂટ સમોસા એ તેમની યુએસપી છે અને ખમણ સાથે આપવામાં આવતી લીલી ડુંગળીની ચટણી એ પણ અહીંયાની ખાસ આઇટમ છે, જે તમને બીજે ક્યાંય નહીં મળે. અહીંયા મળતી દરેક આઇટમની સારી ક્વોલિટી અને યુનિક ટેસ્ટના કારણે અહીંયા કાયમ ભીડ રહેતી હોય છે. તો મિત્રો, આપ પણ અમદાવાદમાં રહેતા હો તો અહીંયાના ખમણ જરૂરથી ટેસ્ટ કરજો અને આપને તેનો સ્વાદ કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવશો. ફરી મળીશું સ્વાદની નવી સફર પર નવા જંકશન પર. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Hungry Junction. Bye bye.